વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસ અંતર્ગત કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા આણંદ ટાઉન હોલ ખાતે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સાંસ્કૃતિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ધારાસભ્ય યોગેશ પટેલે દીપ પ્રગટાવી ઉત્સવનો પ્રારંભ કર્યો હતો. આ પ્રસંગે વિવિધ શાળા કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા અંગેના સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા.
અને ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે પંચોતેરમો જન્મદિવસ છે, ત્યારે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ તારીખ સત્તરથી આજથી શરૂ કરીને ગાંધીજીનો જન્મદિવસ બે ઓક્ટોબર સુધી પંદર દિવસ આ સેવાનું કાર્ય ચાલશે. જેનો જીવન મંત્ર આ દેશની સેવા કરવામાં ગયો છે, આ રાષ્ટ્રની સેવા કરવામાં ગયો છે. ત્યારે એમના જન્મદિવસે એમને જે મનગમતું કામ છે કે મારો દેશ ચોખ્ખો હોય, મારો દેશ સ્વચ્છ હોય, એ અભિયાન આજે આણંદ શહેરમાં શરૂ થયું છે. ત્યારે હું તમામ નાગરિકોને એક અપીલ કરું છું કે આપણે નરેન્દ્રભાઈ સાહેબને આ સ્વચ્છતાની એક ભેટ આપીએ અને આપણું શહેર સર્વશ્રેષ્ઠ શહેર બની જાય. જેમ કે અમદાવાદને ભારતમાં પહેલો નંબર બન્યો છે, એવો આપણા આણંદ શહેરને પણ પહેલો નંબર આપણે બનાવીએ. કશું ના કરીએ તો નાનામાં નાનું આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક વાપરવાનું જો પણ બંધ કરીશું તો આ દેશની સેવા કર્યા બરાબર છે. તો સર્વને આજના શુભ દિવસે હું અભિનંદન સાથે વિનંતી પણ કરું છું કે જે આ કરમસદ આણંદ નગરપાલિકા દ્વારા આ સ્વચ્છતાનું અભિયાન શરૂ થયું છે, સ્વચ્છતા હી સેવા, જે વાક્યમાં જ સેવા છે, તેમ આપણે જો આ સ્વચ્છતા જાળવીશું તો આ દેશની સેવા કર્યા બરાબર છે, ભારત માતાની સેવા કર્યા બરાબર છે. તો આ સ્વચ્છતાના કાર્યક્રમમાં આપણે સૌ જોડાઈએ અને જેમ સ્વચ્છ ભારત, સ્વચ્છ gujarat, તેમ આપણે સ્વચ્છ આણંદ પણ બનાવીએ.